ચૌદ જૂન વિશ્વ રક્તદાન દિવસ સમગ્ર વિશ્વમાં સેવાકીય પ્રવૃત્તિઓનો આ એક ઉત્તમ દિવસ છે. સમગ્ર દેશની અંદર ગુજરાત બ્લડ ડોનેટમાં નંબર એક શ્રેષ્ઠ રહેલું છે અને વધુને વધુ ગુજરાતીઓ રક્તદાન આપવા માટે પોતાની જાતને જોડી રહ્યા છે. ત્યારે આ વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે આજે ધાંગધ્રા શહેરમાં ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા વિવિધ સંસ્થાઓ, વિવિધ સમાજોને એકત્રિત કરીને બધા જ સમાજના લોકો બ્લડ ડોનેટ કરીને વધુને વધુ અન્યો માટે ઉપયોગી બને પ્રકારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે સૌથી વધારે રક્તદાતાઓ પોતાનું રક્ત જ્યારે આપવાના છે, સિત્તેરથી વધારે બોટલો રક્ત એકત્રિત થઈ ગયું છે અને સમગ્ર શહેર વતી આ કાર્યક્રમ જ્યારે આજે યોજાયો છે ત્યારે એ કાર્યક્રમમાં સહભાગી થનાર તમામ સંસ્થાઓને હું અભિનંદન આપું છું. બ્લડ ડોનેટ કરનાર તમામ ભાઈ બહેનોને અભિનંદન આપું છું. આજે સવિશેષ બહેનોએ પણ વિશેષ પ્રમાણમાં રક્તદાન કરેલું છે, એ તમામ ભાઈ બહેનોને હું અભિનંદન આપું છું. આપણે સૌ સાથે મળીને ગુજરાતની આ પરોપકારી ભાવનાને વધુ ઉજાગર કરીએ અને વધુને વધુ રક્તદાન દ્વારા સમાજને ઉપયોગી બનીએ.
નમસ્કાર, મારું નામ સલીમ ઘાંચી છે. હું ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ છેલ્લા પાંચ વર્ષથી ચલાવું છું અને આજે વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા અને વિવિધ સંસ્થાઓ અને સામાજિક કાર્યકરોના થકી આજે ધાંગધ્રા શહેરમાં લુહાણા સમાજની વાડી ખાતે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં અમારો ટાર્ગેટ સોથી વધુ બોટલનો ટાર્ગેટ છે, પણ અત્યાર સુધીમાં સિત્તેરથી વધુ બોટલો ડોનેટ થઈ ગઈ છે અને જે આ બોટલો ડોનેટ થશે તે ખાસ થેલેસીમિયાગ્રસ્ત બાળકો કે જે લોકોને દર દસ દિવસે, બાર દિવસે, પંદર દિવસે, એક મહિને જે બાળકોને બ્લડ ચડાવવું પડે છે એ બાળકો માટે ખાસ આ કેમ્પ કરીએ છીએ. અને અમારો એક જ ઝુંબેશ છે કે લોકો બ્લડ ડોનેટ કરે ને જેથી કરીને બ્લડ ડોનેટ કરવાથી લોકોની પોતાની બોડીમાં ઇમ્યુનિટી ઘણી બધી વધે છે અને તમે એકવાર બ્લડ ડોનેટ કરશો તો તમારી બોડી તંદુરસ્તી પણ સારી રહેશે. એટલે ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ સર્વ સમાજને આજે સાથે રાખીને વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પની અંદર દિવ્યાંગ લોકો તેમજ સર્વ સમાજના લોકો, સંતો મહંતો સહિત અત્યાર સુધીમાં સિત્તેરથી વધુ લોકોએ ડોનેટ કરી ચૂક્યા છે અને અમારો સંકલ્પ છે કે બપોર સુધીમાં સોથી વધુ બોટલ ડોનેટ થઈ શકે. અમારી એક જ અપીલ છે કે બ્લડ ડોનેટ કરવું બહુ જરૂરી છે જીવનમાં. તો બ્લડ ડોનેટ કરવા માટે હું સૌને નમ્ર વિનંતી અને અપીલ કરું છું કે આપ સૌ ભેગા મળીને ત્રણ મહિનામાં એકવાર તો બ્લડ ડોનેટ કરવું જરૂરી છે કે જેથી કરીને લોકોની જિંદગી બચી શકે. અને ખાસ કરીને થેલેસીમિયાગ્રસ્ત બાળક કે જે બાળકને દર પંદર દિવસે બ્લડ ચડાવવું જ પડે છે, તો એ બાળકને જો બ્લડ નહીં મળે તો એની જાન પણ જઈ શકે છે. તો આપણી એક બ્લડ ડોનેટ કરવાથી ત્રણ લોકોની જિંદગી બચી શકે છે. તો મારી
નમસ્કાર, મારું નામ છે અમિતભાઈ એમ મોરી અને મારા વાઈફ છે ઋત્વાબેન અમિતભાઈ મોરી. આજે વિશ્વ રક્તદાન દિવસ ચૌદ જૂન બે હજાર ચોવીસે અમે બંને એકસાથે રક્તદાન કરેલું છે અને આ રક આ રક્તદાન દ્વારા એક યુનિટ બ્લડ, એક યુનિટ બોટલ દ્વારા આપણે ત્રણ લોકોનો જીવ બચાવી શકીએ છીએ. તો બધાએ આગળ આના માટે આગળ આવવું જોઈએ અને બધાએ સહેરો પ્રયત્ન કરીને જે લોકોને અકસ્માતમાં અચાનક જ્યારે બ્લડની જરૂર પડે છે, ઇમરજન્સીમાં બ્લડની જરૂર પડે છે, ત્યારે બ્લડ મળતું નથી અને એના કારણે ઘણા બધા લોકો એક્સપાયર થઈ જતા હોય છે. તો આપણે શક્ય હોય એટલું વધારે વધારે બ્લડ ડોનેટ કરીએ તો ઘણા બધા લોકોનો આપણે જીવ બચાવી શકીએ છીએ. આજે અહીંયા દરિયાલાલની વાડી ધ્રાંગધ્રામાં લગભગ ઘણી ખરી ઘણા ઘણા લોકોએ સામેથી આગળ આવીને બ્લડ ડોનેટ કર્યું છે અને બધા લોકો આવી રીતના આગળ આવીને જો બ્લડ ડોનેટ કરે તો આપણે એકબીજાને મદદરૂપ થઈ શકીએ છીએ.